નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ જે અમારી જેનો ખૂબ મોટા દર્શક દર્શકો ધરાવે છે, એનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એમના તરફથી જે પણ રજૂઆત આવતી હોય છે, જે પ્રશ્નો આવતા હોય છે, એ પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે હાથ ધરતા હોઈએ છીએ અને એમની જે સમસ્યાઓ છે, એમના જે પ્રશ્નો છે એ એને હલ કરવાના અથવા તો એ સમસ્યાઓને ઓછી કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. આ જ ક્રમની અંદર છેલ્લા ઘણા સમયથી આપણને દર્શક મિત્રો તરફથી ફોન આવી રહ્યા હતા, એમના કોલ જુદા જુદા આવી રહ્યા હતા કે પ્રોસ્ટેટ કેન્સર જે છે તે અંગે આપણે ચર્ચા કરીએ. તો આજે આપણે દર્શક મિત્રોની માંગણીને ધ્યાનમાં લઈને પ્રોસ્ટેટ કેન્સર ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. પ્રોસ્ટેટ કેન્સર શું છે, તેના થવાના કારણો શું છે, એના લક્ષણો શું છે, જો કોઈને પ્રોસ્ટેટ કેન્સરની અસર થઈ ગઈ છે તો એની સારવારની એક રીત શું છે, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. પ્રોસ્ટેટ કેન્સરના સંબંધમાં ખૂબ જ સરળ રીતે આપણને માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઋષભ રાવલ, જે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. ઋષભભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો ઋષભભાઈ, જે રીતે હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે આગામી જે પંદર વર્ષ છે એ પંદર વર્ષની અંદર પ્રોસ્ટેટ કેન્સરના જે દર્દીઓ જે છે એની સંખ્યા બે ગણી થશે અને આ સંખ્યા વધીને ઓગણત્રીસ લાખ સુધી પહોંચી જશે. સાથે સાથે બીજો એક અભ્યાસ પણ કરવામાં આવ્યું છે, એમાં પણ જાણવા મળ્યું છે કે પ્રોસ્ટેટ કેન્સર જે છે એના દર્દીઓની સંખ્યા દર કલાકે ત્રણસો ત્રીસ જેટલી સરેરાશ વધી રહી છે. એક અન્ય પણ અભ્યાસ કરવામાં આવ્યું છે, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે દુનિયાની અંદર જે પણ તકલીફો છે, બીમારીઓ છે, એના કારણે જે થતા મોતનો આંકડો જે છે એમાં જે પ્રોસ્ટેટ કેન્સર છે તે પણ પાંચમા નંબરનું એક મોતનું કારણ બનતું હોય છે. તો જ્યારે આ પ્રકારની ગંભીર સ્થિતિ આપણે એમ કોમન છે, પરંતુ સ્થિતિ તો ગંભીર આપણે ચોક્કસપણે કહી શકાય, ત્યારે આપણે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો ખૂબ મોટી સંખ્યામાં છે તે લોકોને સૌથી પહેલાં આપ એ દર્શાવો કે પ્રોસ્ટેટ કેન્સર ખરેખર છે શું?
બિલકુલ. નમસ્કાર, મારું નામ ડૉક્ટર ઋષભ રાવલ છે. હું રેડિયેશન ઓન્કોલોજીસ્ટ છું. સ્ટારલિટ કેન્સર સેન્ટર, નિકોલ, અમદાવાદમાં કાર્યરત છું અત્યારે. તો જેમ આપણે શરૂઆતથી વાત કરીએ એમ કે પ્રોસ્ટેટની ગ્રંથિ શું હોય, તો જેમ ટીવીમાં બતાવી રહ્યા છે એ રીતે કે દરેક પુરુષમાં પ્રોસ્ટેટની ગ્રંથિ આવેલી હોય છે, જેનો સ્ત્રાવ થતો હોય, જેમાંથી જે સ્ત્રાવ થતો હોય એ આપણા જે શુક્રાણુ હોય પુરુષોમાં એના માટે જરૂરી હોય છે. હવે જેમ તમે કીધું એમ પુરુષોમાં થતું બીજા નંબરનું દુનિયાનું સૌથી હાઈએસ્ટ અમાઉન્ટમાં થવાનું cancer પ્રોસ્ટેટ કેન્સર છે. જેમ તમે કીધું એમ કે એનો રેશિયો વધી રહ્યો છે દિન પ્રતિદિન. ઓકે, એટલે એના માટે એ છે. પણ સામે એવું છે કે પ્રોસ્ટેટની બીમારી એવી છે કે જે મટવાની શક્યતા ઘણી સારી ધરાવે છે બીજા કેન્સરની સાપેક્ષમાં. એટલે જો આપણે એના પ્રત્યે જાગૃત હોઈએ, આપણે જલ્દીથી એને પકડી લઈએ અને જલ્દી એનું નિદાન કરીને સાચી અને સચોટ સારવાર લઈએ તો પ્રોસ્ટેટ કેન્સર મટવાની શક્યતાઓ ખૂબ જ સારી છે. તો જે એનાથી થતા મૃત્યુ એને આપણે ચોક્કસપણે ઘટાડી શકીએ છે. એટલે પ્રોસ્ટેટની જે ગ્રંથિ હોય એના કોષો એ અનકન્ટ્રોલલી વધવા લાગે અને એમાં ગાંઠ ઉદ્ભવે, એને આપણે સાદી ભાષામાં પ્રોસ્ટેટનું cancer કહીએ છીએ. એ યુઝ્યુઅલી પુરુષોમાં સાહીઠ પછીની ઉંમરમાં મોટા પ્રમાણે થતું હોય છે અને એમાં મેઇન તકલીફ એ જ થતી હોય છે કે પેશાબનો અટકાવ થતો હોય છે પુરુષોના, કે વારે વારે પેશાબ જવું પડે, રાત્રે ઘણી ઘણી વારે જવું પડે, પેશાબ છૂટથી ના થતો હોય, ખુલીને ના થતો હોય, પેશાબમાં બળતરા થતી હોય, સંડાસમાં થોડું કબજિયાત જેવી તકલીફ લાગતી હોય, એ બધા એના બેઝિક લક્ષણો છે.
હમ હમ હમ
જો આવા લક્ષણો દેખાય તો આપણે ચોક્કસપણે નજીકમાં ડૉક્ટરને જઈ અને બતાવવું જોઈએ અને એકવાર પ્રોસ્ટેટના cancer માટે પણ એનું સ્ક્રીનિંગ કરવું જોઈએ.
હમ હમ દર્શક મિત્રો, ઋષભભાઈએ શરૂઆતની અંદર જ એના જે સાદા લક્ષણો જે છે કે આપણને ખબર કઈ રીતે પડે કે આપણને પ્રોસ્ટેટ કેન્સરની અસર હોઈ શકે છે, અને ઋષભભાઈએ જે રીતે વાત કરી કે એના જે એક એનું શું છે પ્રોસ્ટેટ કેન્સર એ અંગે પણ શરૂઆતમાં જ એમને ખૂબ સરળ રીતે સમજ આપી કે આ એક એવી બીમારી છે જે મોટા ભાગે સાઠ વર્ષ પછીની વયમાં જોવા મળતી બીમારી છે. આ સામાન્ય રીતે ચાલીસથી ઓછી વયના જે લોકો છે એમને નહિવત જેવી આ તકલીફ હોય છે, પરંતુ સાઠ વર્ષ પછી જે પાર કરી ગયા છે લોકો એમને આ શક્યતા રહેલી છે. અને જો લક્ષણ જે રીતે ઋષભભાઈએ કીધું કે આવા કોઈ લક્ષણ લક્ષણ દેખાય તો આપણે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ઋષભભાઈ, જે રીતે આપે વાત કરી, લક્ષણ અંગે આપે વાત કરી, આપ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એ પણ જણાવો કે આના થવાના કારણો શું હોઈ શકે છે?
ઇન જનરલ કોઈ પણ cancer થવાના લોકો એવું સમજતા હોય છે કે ઘણા કોઈ કારણો હોઈ શકે છે, પણ પ્રોસ્ટેટ કેન્સરમાં એવું છે કે એના બે કારણો છે. એક આપણે મોડિફાય કરી શકીએ એવા પરિબળો અને બીજા પરિબળો કે જે આપણે આપણા હાથમાં નથી, જેને આપણે મોડિફાય ના કરી શકીએ. મોડિફાય કરી શકીએ એવા પરિબળોમાં એ છે કે વારે વારે પેશાબનું ઇન્ફેક્શન થવું, કે રિપીટેડલી પેશન્ટને કન્ટિન્યુઅસલી ઇન્ફેક્શન થતું હોય, મટી જાય પછી પાછું થાય, મટી જાય પાછું થાય. બીજું છે સ્મોકિંગ, કે કોઈ પણ પ્રકારનું ટોબેકો કન્ઝપ્શન. ત્રીજું છે આલ્કોહોલ. ચોથું છે મેદસ્વીપણું, કે આપણે એટલું એક્ટિવલી એક્સરસાઇઝ ના કરતા હોઈએ, હાઈ મીટ કન્ઝપ્શન હોય, હાઈ ફૂડ કન્ઝપ્શન હોય, ઓબેસિટી હોય, એ બધા એક કારણો છે કે જેના લીધે પ્રોસ્ટેટ કેન્સર થવાની શક્યતામાં વધારો થતો હોય છે, જેને આપણે મોડિફાય કરી શકીએ છીએ. અને બીજા કારણો એવા છે કે જે મોડિફાય ના કરી શકાય, એમાં આવે જીનેટિક કારણો, કે ફેમિલી હિસ્ટ્રી પોઝિટિવ હોય, પેરેન્ટ્સમાં અધર મધરને બ્રેસ્ટ cancer હોય અથવા ફાધરને પહેલાં પ્રોસ્ટેટ કેન્સર હોય, કે એકદમ ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ્સ હોય જે આપણા, એમાં કોઈને જો cancer હોય તો એ આનુવંશિક રીતે પણ પ્રોસ્ટેટ કેન્સર થવાની શક્યતાઓ રહેતી હોય છે.
હમ હમ.
રિષભભાઈ, આપે વાત કરી કે એક આપણે જે અનુવાંશિક આપે વાત કરી કે ફેમિલી માનો કે કોઈને હિસ્ટ્રી હોય તો તેની પણ શક્યતા રહેલી હોય છે.
હમ yes yes
અને બીજી આપે વાત કરી કે જેમ કે આપણે અમુક એવી તકલીફ છે જેમાં સુધારો આપણી લાઈફમાં કરીને એને આપણે રોકી શકીએ છીએ.
yes exactly
જેમ કે આપે વાત કરી કે સ્થૂળતા જે છે, જેમ કે આપે વાત કરી ઓબેસિટીની વાત કરી કે ભાઈ એને પણ આપણે કોઈ રીતે કાબુ કરી શકાય, કસરત જે છે એ આપણે રાખીને એને પણ આપણે કાબૂમાં લઈ શકાય છે.
yes yes.
હા રિષભભાઈ, આપે એક ખૂબ સરસ રીતે આની આપે વાત કરી, એક કારણો પણ આપ્યા. હા, એક બાબત એ પણ દર્શાવો રિષભભાઈ કે જેમ કે હા આપણે કોઈ તકલીફ થઈ રહી છે, શરીરમાં આપણને અસર થવા લાગી છે, તો આપણે ડૉક્ટરનો સંપર્ક સૌથી પહેલાં કઈ રીતે કરવો જોઈએ અને ક્યારે કરવો જોઈએ?
જો પેશાબમાં વારંવાર અટકાવ રહેતો હોય, છૂટથી પેશાબ ના થતો હોય, પેશાબ દરમિયાન દુખાવો થતો હોય, બળતરા થતી હોય અને આ તકલીફો કન્ટિન્યુઅસલી રહેતી હોય તો આપણે ચોક્કસપણે ડૉક્ટરને તપાસ માટે જવું જ જોઈએ.
હમ હમ હમ
અને ઇન જનરલ prostate cancer માટે ઘણી સ્ક્રીનિંગ ગાઈડલાઇન્સ પણ હવે અવેલેબલ છે.
હમ
એના પ્રમાણે એવું છે કે દરેક પચાસ વર્ષની ઉપરના વ્યક્તિએ સીરમ પીએસએ નામનો એક લોહીનો રિપોર્ટ હોય છે, જે prostate cancer માટે સ્પેસિફિક હોય છે, એ રિપોર્ટ કરાવી અને એની તપાસ કરાવવા માટે જવું જોઈએ.
હમ
જો તમને કોઈ સિમ્ટમ્સ હોય, તકલીફ હોય કે ના હોય, દરેક પુરુષે પચાસ વર્ષની ઉપરનો હોય એને prostate ની કેન્સરના સ્ક્રીનિંગ માટે સીરમ પીએસએ એક લોહીનો રિપોર્ટ થતો હોય છે, એના માટે ચોક્કસપણે જવું જોઈએ અને એ રિપોર્ટ સાથે એને નજીકના ડૉક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ.
હમ હમ હા રિષભભાઈ, આપણી પાસે બે ત્રણ ફોન હમણાં આવ્યા છે, એમાં આપણને પૂછવામાં આવ્યું છે કે આના જે જોખમી પરિબળો છે એ જોખમી પરિબળો જે આને વધારવામાં ભૂમિકા ભજવતા હોય છે, એવા કયા પ્રકારના પરિબળો આપના હિસાબે એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની પાસે એક પરિબળો કેવા પ્રકારના છે?
ઓકે. મેનલી મેં કીધું એમ જ કે જો આપણે સ્મોકિંગ હોય, બેડ લાઈફસ્ટાઈલ હોય, આલ્કોહોલ કન્ઝપ્શન હોય, ઓવર ફેટી પ્રોડક્ટ વધુ કન્ઝ્યુમ કરતા હોઈએ અને સામે વિટામિનવાળો ખોરાક એટલો ના લેતા હોય, લીલા શાકભાજી એટલા ના ખાતા હોય, કસરતો ના કરતા હોય, એ બધા પરિબળો હોય એના લીધે prostate cancer થવાની શક્યતા ડેફિનેટલી વધી જાય છે.
હમ
એટલે અને બીજું મેઇન એ જ કે મેં જેમ કીધું એમ કે દરેક પચીસ પચાસ વર્ષની ઉપરના વ્યક્તિએ એક સામાન્ય બ્લડ રિપોર્ટથી એનું નિદાન થતું હોય છે, તો એ આપણે સ્ક્રીનિંગ કરીએ તો આપણે prostate નું સપોઝ cancer હોય પણ તો પણ એને જલ્દી પકડી શકીએ છીએ અને એની મટવાની શક્યતા વધારી શકીએ છીએ.
હમ
એટલે ડેફિનેટલી સીરમ પીએસએ ના રિપોર્ટની સ્ક્રીનિંગ કરાવવું તો જોઈએ.
હમ રિષભભાઈ, આપે વાત કરી કે જે રીતે આપે પચાસ વર્ષ પછી ટેસ્ટ જે છે એ કરાવવા જોઈએ.
યસ
માનો કે આપણને કોઈ પણ પ્રકારના લક્ષણ નથી અને આપણે સ્વસ્થ છીએ, તો પણ આ ટેસ્ટ આપણે કરાવવા જોઈએ કે કેમ?
યસ, તો પણ કરાવવું જોઈએ. સ્ક્રીનિંગનો ફાયદો જે છે કે જે તમને બીમારી ચાલુ થાય ત્યારે જ તમે એને પકડી પાડો કે ના એના સિમ્ટમ જનરેટ થાય ત્યારે તમે પકડો.
એટલે જો બીમારી સપોઝ હજી સ્ટાર્ટિંગના સ્ટેજમાં હોય તો એ એટલા બધા સિમ્ટમ્સ નહીં આપે તમને, એના લીધે કદાચ તમને કોઈ તકલીફ નહીં થાય. પણ જો સીરમ પીએસએનો રિપોર્ટ આપણે કરાવી લઈએ અને એમાં એ વધુ આવે તો આગળ આપણે એને એવા સ્ટેજમાં પકડી શકીએ છીએ કે જે હજી એને કોઈ તકલીફ આપે એની પહેલાં, એટલે સ્ટેજ વન જેવું આપણે કહી શકીએ. જો એમાં સ્ટેજ વનમાં જ આપણે પકડી લઈએ તો એની મટવાની શક્યતાઓ ઘણી સારી થઈ જાય છે કે સોમાંથી ઓલમોસ્ટ પંચાણુંથી અઠ્ઠાણું લોકોની બીમારી પૂરેપૂરી મટાડી શકાય છે.
હમ રિષભભાઈ, જે રીતે
એટલે સ્ક્રીનિંગના લીધે ફાયદો એ થાય કે આપણે એને જલ્દી પકડી શકીએ, એટલે ડેફિનેટલી કરાવવી જોઈએ, ભલે આપણને કોઈ તકલીફ ના હોય તો.
હમ
અને હવે તો જે ઘણા હેલ્થ ચેકઅપના પ્લાન્સ હોય છે એમાં સીરમ પીએસએ એ લોકો ઇન્ક્લુડ કરીને જ રાખે છે.
હમ રિષભભાઈ, જે રીતે આપણે જોઈએ છે કે આજની લાઈફ જે છે દરેક વ્યક્તિની ખૂબ ફાસ્ટ લાઈફસ્ટાઈલ છે. એક જ વ્યક્તિની દરેક વ્યક્તિની ફરિયાદ છે કે એની પાસે સમય નથી, મરવાનો પણ એની પાસે સમય નથી, એ પ્રકારે પણ લોકો કહેતા આપણને જોવા મળે મળતા હોય છે લોકો.
હા,
જ્યારે આ પ્રકારની સ્થિતિ છે અને આપે આપણે વાત કરી શરૂઆતમાં બે ત્રણ વખત આપણે વાત કરી કે પચાસ વર્ષ પછી થતી આ તકલીફ છે અને આપણે લાઈફસ્ટાઈલ જે છે એ પણ આપણે જોતા હોઈએ છીએ કે આપણે ઘણી વખત હવે પ્રોસેસ્ડ જે ફૂડ જે છે એનો આપણે જે ક્રેઝ જે છે એ જોવા મળે છે અને પચાસ વર્ષના વયના પછી પણ આ પ્રકારના આપણે ટેસ્ટ જુદા જુદા કરતા હોઈએ છીએ.
યસ
તો આ પ્રકારના જે ટેસ્ટ કરનાર લોકો જે છે અને પચાસ વર્ષ પછી પાર કરી ગયા છે એવા દર્શક મિત્રોને આપની સલાહ એક ડૉક્ટર તરીકે શું છે?
યસ એટલે મેઇન વસ્તુ એ જ છે કે આપણે પેસ્ટિસાઇડ વાળો ફૂડ ખાતા હોઈએ, ફાસ્ટ ફૂડ વધુ ખાતા હોઈએ કે જેમાં ફેટનો કમ્પોનન્ટ વધુ હોય. હવે ફેટ પચે નહીં અને એના લીધે જો આપણને ઓબેસિટી નહીં રહે તો એ કોઈ પણ પ્રકારના કેન્સરનો રિસ્ક વધારતો હોય, ના કે સિર્ફ prostate પણ ઇન જનરલ દરેક પ્રકારના cancer કે બીજા બી જે હાઇપરટેન્શન છે, કાર્ડિયાક કન્ડિશન્સ છે, દરેક કન્ડિશન્સનો એ રિસ્ક વધારતા જ હોય છે. એટલે ડેફિનેટલી આપણે ડેલી એક્સરસાઇઝ માટે જવું જોઈએ, ફ્રેશ ફ્રૂટ્સ, ફ્રેશ વેજીટેબલ્સ લેવા જોઈએ અને જેટલું બની શકે એટલું સ્મોકિંગ, આલ્કોહોલ અવોઇડ કરવું જોઈએ અને ફાસ્ટ ફૂડ પણ લિમિટેડ અમાઉન્ટમાં ખાવું જોઈએ.
હમ રિષભભાઈ, આપ ઘણા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની પાસે મોટી સંખ્યામાં દર્દીઓ આ બીમારીને લગતા આવતા હશે, તો હાલમાં અમે જાણવા આપની પાસેથી માંગીએ છીએ કે આપની પાસે જે દર્દીઓ આવતા હોય છે એ કેવા પ્રકારની તકલીફ લઈને આપની પાસે દર્દીઓ આવતા હોય છે અને એમનામાં કેટલા પ્રકારની હદ સુધી આ વધી ગયેલું હોય છે ત્યારે આપની પાસે આવતા હોય છે આ લોકો?
યસ યસ, ઇન જનરલ હજી ઇન્ડિયામાં એવો જ ટ્રેન્ડ છે કે જ્યાં સુધી તકલીફ બહુ ના વધી જાય ત્યાં સુધી લોકો બતાવવા નથી આવતા, જે તદ્દન ખોટો છે. એના લીધે જ એવું થાય છે કે ઘણીવાર પેશન્ટ એકદમ બીમારી એટલી વધી ગઈ હોય છે કે જેને કમ્પ્લીટલી મટાડી ના શકીએ એવા સ્ટેજમાં પણ આવતા હોય છે. સપોઝ એ જ વ્યક્તિ, એ જ દર્દી થોડી તકલીફ ચાલુ થઈ હોત અને તરત જો બતાવવા આવ્યા હોય તો એને શરૂઆતના જ પહેલા કે બીજા સ્ટેજમાં આપણે બીમારી પકડી લીધી હોય અને સંપૂર્ણપણે કમ્પ્લીટલી મટાડી શકાય છે. એટલે ઇન જનરલ હજી ઇન્ડિયામાં અવેરનેસની ઉણપ છે, એટલે હજી લોકોએ અવેર થવું જોઈએ. થોડી ઘણી પણ તકલીફ થાય તો તરત બતાવવું જોઈએ, બેઝિક ટેસ્ટ કરાવવા જોઈએ અને ટેસ્ટમાં જો કંઈક પકડાય તો કંઈ ગભરાયા વગર ડૉક્ટરને મળવું જોઈએ, ઓન્કોલોજિસ્ટને કન્સલ્ટ કરવા જોઈએ. હજી લોકોમાં એવો ભ્રમ છે કે cancer થયું એટલે આપણે કેન્સલ એમ મરી જઈશું, પણ આ વસ્તુ એવી નથી.
હમ
prostate ની બીમારી એવી છે કે સપોઝ બીજા ત્રીજા સ્ટેજમાં પણ આવે તો પણ એને નેવું ટકામાં કમ્પ્લીટલી મટાડી શકાતી હોય છે.
હમ
એટલે એવા વ્યક્તિ એ ગભરાયા વગર જો બીમારી બતાવે તો તરત નજીકના ઓન્કોલોજિસ્ટને કન્સલ્ટ કરવા જોઈએ.
હમ
જો ઓન્કોલોજિસ્ટ એને પ્રોપર ટ્રીટ કરશે તો ડેફિનેટલી એને કમ્પ્લીટલી મટવાની શક્યતાઓ ઘણી જ સારી છે.
હમ દર્શક મિત્રો, આપણે હર્ષ ઋષભભાઈએ જે રીતે વાત કરી કે cancer એટલે કેન્સર નથી, બિલકુલ ગભરાવાની જરૂર નથી. માનો કે લક્ષણ આવ્યા છે અને આપણને ખબર પણ પડી ગઈ છે કે આપણે પ્રોસ્ટેટ કેન્સર અથવા તો ઋષભભાઈએ વાત કરી કે બીજા અન્ય કોઈ પણ પ્રકારના cancer અંગે આપણને માનો કે જાણ થઈ ગઈ છે તો પણ બિલકુલ ગભરાવાની જરૂર નથી. સંબંધિત આપણા જે cancer નિષ્ણાત ડૉક્ટર છે એમને તરત મળવું જોઈએ, કારણ કે શરૂઆતના જે તબક્કા હોય છે એ ગાળાની અંદર કોઈ પણ પ્રકારની બીમારી, કેટલી પણ ઘાતક બીમારી હોય તો પણ મેડિકલમાં એટલી શોધ થઈ ચૂકી છે કે એની સારવાર શક્ય બની ચૂકી છે. ઋષભભાઈ, જે રીતે આપે વાત કરી કે એક સારવારની પણ એક રીત જે છે, આ ઘણી વખત ટેકનિકલ શબ્દો આપણે પ્રોસ્ટેટ કેન્સરમાં પણ જાણવા મળતી હોય છે કે રેડિયેશન થેરાપી રેડિયેશન થેરાપી અંગે પણ આપણે જાણવા મળતું હોય છે.
બિલકુલ. હમ યસ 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 હા, હું સાદી ભાષામાં સમ યસ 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 હું
તો આ કયા પ્રકારની એક પદ્ધતિ છે આપના હિસાબે?
યસ, ચોક્કસ. હમ જો હું સાદી ભાષામાં સમજાવું તો કોઈ પણ cancer હોય એને ત્રણ રીતે મટાડી શકાય. એક છે ઓપરેશન કરીને કાઢીએ, બીજું છે એને રેડિયેશન થેરાપી અથવા શેક ગુજરાતીમાં કહીએ તો આપીએ, અને ત્રીજું કીમોથેરાપી અથવા કીમોના ડોઝ આપીએ. આ ત્રણ જ રીતે કોઈ પણ કેન્સરની સારવાર થતી હોય છે.
હમ હમ
ઘણીવાર ત્રણેય વસ્તુ વાપરવી પડતી હોય છે, ઘણીવાર બે વસ્તુ વાપરીએ કે ઘણીવાર એક જ ટ્રીટમેન્ટથી આપણે એને કમ્પ્લીટલી મટાડી શકતા હોઈએ.
હમ
આપણે સ્પેસિફિકલી પ્રોસ્ટેટ કેન્સરની વાત કરીએ તો એને મટાડવા માટેના મેઇન જે બે આપણી જોડે પદ્ધતિ હોય, એક હોય ઓપરેશન કરીને બીમારી કાઢી નાખીએ અને બીજું હોય આપણે રેડિયેશનથી સારવાર આપીએ.
હમ
હવે ઓપરેશન કરીને જ્યારે બીમારી કાઢીએ ત્યારે એક જ વારમાં ઓપરેશનથી બીમારી નીકળી જાય, પણ સામે થોડોક રિસ્ક ફેક્ટર રહે કે પેશન્ટને વાટકાપ કરવી પડે, પેશન્ટની પેશાબની જે કંટ્રોલ હોય એ છૂટી જવાની શક્યતા રહે. અને સામે બીજો ઓપરેશન વગરનો જે રસ્તો છે એને કહેવાય રેડિયેશન થેરાપી, રેડિયોથેરાપી અથવા શેકની સારવાર. શેકની સારવારમાં એવું હોય કે દર્દીને એક સીટી સ્કેન જેવું મશીન હોય, એ મશીનમાં સુવાડી અને જેમ આપણો સાદો સીટી સ્કેન થાય એવી રીતે જ દર્દીની સારવાર થાય, પણ એ ડેલી બેઝિસની ટ્રીટમેન્ટ હોય છે. કરીબ દોઢ મહિના જેટલી સારવાર લેવાની આવતી હોય છે એમને. અઠવાડિયામાં પાંચ દિવસ, શનિ રવિ રજા, એ રીતની સારવાર લેવાની આવતી હોય છે.
તો રેડિયેશનમાં લોકોને હજી એવી ગેરસમજણ છે કે કંઈક બાળતા હશે કે કંઈક લેઝર આપતા હશે કે એવું કશું જ નથી હોતું. એક સિમ્પલ જેવો સીટી સ્કેન ટ્રીટમેન્ટ, આપણે ક્યાંય બી સીટી સ્કેન કરાવતા હોઈએ એવી રીતનું જ એક મશીન હોય છે અને એમાં દર્દી પાંચ મિનિટ સુવે અને એનો સીટી સ્કેનની જેમ જ ફોટો થતો હોય, એટલે એક્સરેના કિરણોથી આ સારવાર થાય છે. એમાં દર્દીને કંઈ બળતરા થાય કે બળી જાય કે દાઝી જાય કે એવું કશું જ નથી થતું હોતું. એટલે એવી કોઈ ભ્રમ કે અવધારણા રાખવાની જરૂર નથી દર્દીને. એક સેફ અને સરળ સારવાર છે, ડેલી બેઝિસ પર લેવાની આવતી હોય છે. કરીબ એકથી દોઢ મહિના સુધીની આ સારવાર રહેતી હોય છે.
રિષભભાઈ, આપે બીજી વાત કરી કે એક સર્જરીની પણ આની એક રીત જે છે, તો સર્જરીની જે રીત જે છે, સર્જરીની જરૂર રિષભભાઈ ક્યારે પડે, આપણા દર્શક મિત્રો માટે જાણવા માટે કે સર્જરીની જરૂર ક્યારે પડે અને આપણે થેરાપી જે છે આપે વાત કરી એની જરૂર ક્યારે, એ બંને વચ્ચે એક એક બાબત કરી શકાય છે કે બંને જુદા જુદા લેવલ ઉપર થાય છે?
યસ. એટલે સર, બીમારી મટાડવા માટે જેમ સાદા પ્રોસ્ટેટના કેન્સરની વાત કરીએ તો બીમારી મટાડવા માટે સર્જરી અને રેડિયેશન બંને સારવારથી આપણે એને પ્રોસ્ટેટના કેન્સરની સારવાર કરી શકીએ છીએ અને બંનેના રિઝલ્ટ સેમ મળે છે.
હમ
પણ ઘણા બધા બીજા પેશન્ટના પરિબળો હોય કે જે આપણે જોવા પડે કે આને સર્જરીથી વધુ લાભ થશે કે આને રેડિયેશનથી વધુ લાભ થશે. પણ બીમારી મટાડવા માટે રેડિયેશન અને સર્જરી બંને સરખા જ ભાગ ભજવે છે અને બંનેને બંનેથી સારવાર કરીને સંપૂર્ણ રીતે કેન્સરની ગાંઠ ઓગાળીને એને મટાડી શકે.
હમ જેમ રિષભભાઈ આપે વાત કરી કે થેરાપી તો આપે વાત કરી, અમે સમજ્યા સમજી શક્યા છીએ, પરંતુ જે સર્જરીની આપે વાત કરી, આ સર્જરીની જે એક પ્રોસિજર છે અથવા તો એક પ્રક્રિયાનો એક હિસ્સો છે, એ કેટલા ગાળામાં કઈ રીતે ચાલતી હોય છે પ્રોસેસ અને કેટલો સમય આમાં લાગતો હોય છે?
યસ. હમ જો સર્જરી માટે દર્દી જાય તો એક જ દિવસની સર્જરી હોય છે, ચાર પાંચ કલાકની સર્જરી હોય. હવે તો એમાં પણ ઘણા બધા એડવાન્સ પદ્ધતિઓ આવી ગઈ છે, જેમ કે રોબોટિક સર્જરી છે, લેપ્રોસ્કોપિક સર્જરી છે. એટલે એમાં દર્દીને એક બે દિવસમાં જ ડિસ્ચાર્જ આપી દેતા હોય છે. એટલા મોટા ચીરા, મોટા કાપા પણ નથી આવતા હોતા અને ઓછી એમાં ઓછી સાઈડ ઇફેક્ટથી એને પ્રોસ્ટેટની ગ્રંથિ આપણે કાઢી શકીએ છીએ.
હમ
સેમ વે રેડિયેશન થેરાપીમાં પણ નવી નવી પદ્ધતિઓ, નવા નવા મશીનો ઘણા આવી ગયા છે કે જેમાં આપણે દર્દીને ઓછામાં ઓછી સાઈડ ઇફેક્ટ આપીને કમ્પ્લીટલી એને cancer જે હોય એને ટ્રીટ કરી શકતા હોઈએ છીએ.
હમ રિષભ
એટલે હવે જે નવા રેડિયેશનના મશીનો જે આવે છે એમાં ડેલી રેડિયેશન માટે પેશન્ટ આવે તો એને માત્ર બેથી પાંચ મિનિટની જ સારવાર લેવાની રહેતી હોય છે. બેથી પાંચ મિનિટની ડેલી આવીને સારવાર લેવાની, તો એનાથી એને રેડિયેશનની સારવાર કરી અને આપણે પ્રોસ્ટેટની કેન્સરને પણ ક્યોર કરી શકીએ છીએ.
હમ.
જે રીતે આપણે કોઈ પણ તકલીફ હોય રિષભભાઈ, એમાં વારંવાર આપણને સાંભળવા મળતું હોય છે કે સાઈડ જે ઇફેક્ટ જે છે એની બાબત વારંવાર આવતી હોય છે.
હા,
તો આપની દ્રષ્ટિએ જે એક સારવારની એક રીત જે છે જરૂરી છે, કારણ કે દર્દી જે છે તો એને બીમારી તો દૂર કરવી જ છે, તો સારવારની કરતી વેળા કયા પ્રકારની જે સાઈડ ઇફેક્ટ જે છે એ થવાની શક્યતા આંશિક અંશે પણ રહેલી છે?
એટલે જો રેડિયેશનની સારવાર દર્દી લેતું હોય પ્રોસ્ટેટ કેન્સર માટે, તો એને રેડિયેશન દરમિયાન બે ત્રણ સાઈડ ઇફેક્ટ થતી હોય છે. એક હોય છે પેશાબમાં થોડી બળતરા થવી અને બીજું હોય છે કે એકની જગ્યાએ બે ત્રણ વાર સંડાસ પાસ કરવા જવું પડે, થોડું માઇલ્ડ ડાયરિયા જેવી સિચ્યુએશન એને રહેતી હોય છે, થોડું પેટમાં દુખાવો કે મરોડ જેવી તકલીફ રહેતી હોય છે.
હમ
પણ જે પણ વ્યક્તિ રેડિયેશન લેતું હોય એને અમે ડેલી મોનિટર કરતા હોય છે, એટલે એને જો આમાંથી કોઈ પણ આડઅસર ઉદ્ભવે એના માટે એની ટ્રીટમેન્ટ અમે આપતા હોઈએ છીએ, જેનાથી એ સાઈડ ઇફેક્ટ એને રિઝોલ્વ થઈ જાય. એટલે એઝ સચ મેજર એટલી બીજી કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી કે દર્દી કંઈક પથારીવશ થઈ જાય કે ચક્કર આવે કે બીજું કંઈક થઈ શકે, એવી મેજર કોઈ સાઈડ ઇફેક્ટ પ્રોસ્ટેટ કેન્સરના રેડિયેશનમાં દર્દીને નથી થતી.
હમ રિષભભાઈ, જે રીતે હાલની હાલનો એક માહોલ આપણે જોતા જોઈ રહ્યા છે કે ફાસ્ટ લાઈફ, આપણે બીજી વખત હું વાત કરું કે ફાસ્ટ લાઈફ છે વ્યક્તિની, તો આ પ્રકારની જ્યારે સ્થિતિ રહેલી છે તો હાલમાં જે દર્દીઓ આપણને દર્દીઓ છે અથવા તો એમના જે પેરેન્ટ્સ જે છે અથવા તો મોટી વયના ઘરમાં સારવાર સંભાળ રાખનાર લોકો છે, જે દર્દીઓ છે હાલમાં, એ દર્દીઓ માટે એક ડૉક્ટર તરીકે આપની સલાહ શું છે કે એમને કયા પ્રકારની કાળજી હાલના સમયમાં રાખવી જોઈએ?
હમ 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 એટલે દર્દીઓને એ જ સલાહ આપવા માંગીશ કે ડેલી આપણે ફ્રેશ ફ્રૂટ્સ ખાવા જોઈએ, ગ્રીન વેજીટેબલ્સ ખાવા જોઈએ, minimum thirty to forty minutes જેટલું વોકિંગ, સાયકલિંગ કે રનિંગ કે વોટ એવર, સ્વિમિંગ કે જે પણ તમે કમ્ફર્ટેબલ હોય એ આપણે થોડુંક ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ અને આલ્કોહોલ અને સ્મોકિંગથી દૂર જ રહેવું જોઈએ. એ થોડા પ્રમાણમાં કરો કે વધુ પ્રમાણમાં કરો, એનાથી નુકસાન થવાનું જ છે.
હમ
જે આજકાલની જે યંગસ્ટર ને યુવા પેઢી છે એ તરફ ઘણી વળી રહી છે, તો હું એમને એ જ કહીશ કે અત્યારે તમને નહીં દેખાય પણ લોંગ રન પર આ તમારી બોડીને ઘણું નુકસાન કરશે.
હમ
અને એ cancer થવાનું main cause tobacco, alcohol, smoking જ છે.
હમ
So we should avoid as much as possible.
હમ દર્શક મિત્રો, અને ખાસ કરીને આપણી જે યુવા પેઢી છે એ એમણે ઋષભભાઈએ એકદમ સ્પષ્ટ બાબત કરી છે કે જે વ્યસન જે છે એનાથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે લાંબા ગાળા પછી એની તકલીફ સો ટકા થવાની છે, એની અસર થશે અને તકલીફ આપણને આપણને તો થશે, સાથે સાથે આપણા પરિવારના લોકોને પણ વધશે. એક cancer નિષ્ણાત ડૉક્ટર તરીકે રિષભભાઈ, હાલના સમયની જે આપણી પેઢી જે છે, જે રીતે આપે વાત કરી કે એક ડિસિપ્લિનનો અભાવ આપણે ચોક્કસપણે જોઈ શકીએ છીએ, તો એક ડિસિપ્લિન લાવવા માટે આપની એક નિષ્ણાત ડૉક્ટર તરીકેની સલાહ આપની ખાસ યુવા પેઢીને આપ શું આપશો?
બિલકુલ, એ જ વસ્તુ છે. ડિસિપ્લિન માટે એક મેન્ટલ હેલ્થ અને એક ફિઝિકલ હેલ્થ બંને પર આપણે કામ કરવું જોઈએ. ડેલી થોડું યોગા, પ્રાણાયામ, ફ્રેન્ડ સાથે વાતચીત, કે જેનાથી આપણું મેન્ટલ મોરાલ પણ બૂસ્ટ રહે અને આપણે ડિપ્રેશન તરફ ના જઈએ. અને સામે એ જ છે કે જીમ કરો, એક્સરસાઇઝ કરો, રનિંગ, વોકિંગ, સ્વિમિંગ, જેમાં પણ તમે કમ્ફર્ટેબલ હોય એ વસ્તુ કરો. એટલે મેન્ટલ અને ફિઝિકલ હેલ્થ બંને આપણા સારા હેલ્થ માટે જરૂરી છે અને બંને પર એટલો જ ફોકસ કરવાની જરૂર છે.
હમ જે રીતે આપણી પાસે બીજા એક બે સવાલ આવ્યા છે રિષભભાઈ, ખાસ કરીને સવાલ નોર્મલ છે, પરંતુ સવાલ એક જ પૂછવામાં વારંવાર આપણને આવે છે કે આ જે તકલીફ છે પ્રોસ્ટેટ કેન્સરની એ જીવલેણ ખરી?
આ જો એકદમ ચોથા સ્ટેજમાં જતી રહે કે એ બીજે ક્યાંક ફેલાઈ જાય, બહુ બધા હાડકામાં ફેલાઈ જાય કે શરીરના બીજા કોઈ અંગોમાં ફેલાઈ જાય પ્રોસ્ટેટનું cancer, તો એ જીવલેણ બની શકે છે. જો એ ત્યાં ને ત્યાં લોકલાઇઝડ cancer જ હોય, હજી prostate ને એની આજુબાજુની ગ્રંથિઓ સુધી જ પહોંચેલું હોય, તો એને આપણે કમ્પ્લીટલી મટાડી શકીએ છીએ, તો એ જીવલેણ નથી બનતું. પણ જો એ બીમારી વધી જાય, હાડકામાં ફેલાઈ જાય, ફેફસામાં કે બીજે કઈ અંગોમાં ફેલાઈ જાય, તો એ આપણે જે ચોથો સ્ટેજ કહીએ એ કન્ડિશનમાં એ જીવલેણ બની શકે છે. પણ એવા સ્ટેજવાળા પણ દર્દીઓ ઘણીવાર ઘણું સારું જીવતા હોય છે, જો એમને સારી સારવાર મળતી હોય છે, પ્રોપર પ્રકારની એમને કીમોથેરાપીના ટ્રીટમેન્ટ મળતી હોય છે, તો એ પણ ઘણું સારા રીતે સારું આયુષ્ય પણ કાઢતા હોય છે.
હમ
એટલે ઇવન એવા કન્ડિશન કે એવી સિચ્યુએશન હોય એમાં પણ તમારે નાસીપાસ કે નિરાશ થયા કરતાં ડૉક્ટર કન્સલ્ટ કરવા જોઈએ અને જે ટ્રીટમેન્ટ તમને ગાઈડ કરે એના માટે જવું જોઈએ.
રિષભભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી અને એક એમ કહી શકાય કે દર્દી કોઈ પણ પ્રકારના હોય, ગંભીર પ્રકારના હોય, એ લોકો માટે પણ એક પ્રોત્સાહનની બાબત આપે વારંવાર કરી છે કે કોઈ પણ તબક્કામાં ઈલાજ શક્ય છે અને ઈલાજ કરવાથી બીમારી દૂર આપણે સરળતાથી કરી શકાય છે.
બિલકુલ. યસ.
આપે વાત કરી રિષભભાઈ કે ચોથા તબક્કામાં થોડીક તકલીફ પડે છે, સારવારમાં થોડોક વિલંબ આપણને થઈ શકે છે, સમય લાગી શકે છે. એક પ્રશ્ન બીજો મારી પાસે હમણાં આવ્યો છે કે એ પ્રશ્ન એવો છે કે માનો કે કોઈને પ્રોસ્ટેટ કેન્સરની અસર છે તો એને બીજી કયા પ્રકારની જે તકલીફ જે છે એ થવાની શક્યતા રહેલી છે?
હમ એટલે એવું જરૂરી નથી કે જો કોઈને પ્રોસ્ટેટનું cancer હોય તો એને બીજા પ્રકારનું પણ cancer થશે જ કે થઈ શકે એમ. એટલે મેં કીધું એમ કે બે પ્રકારનું હોય. સપોઝ ઘણા વ્યક્તિને કે ખાલી પ્રોસ્ટેટ કેન્સર હોય અને પહેલી ફર્સ્ટ ટાઈમ જ થયું હોય છે, એના ફેમિલીમાં કોઈ હિસ્ટ્રી નથી હોતી, તો એવા દર્દીઓને બીજા કોઈ cancer થવાની એટલી બધી શક્યતાઓ નથી રહેતી.
હમ
પણ જો ફેમિલી હિસ્ટ્રી પોઝિટિવ હોય, એના બ્રધર છે, મધર છે, ફાધર છે કે અંકલ હોય, આંટી હોય, એમાં કોઈને cancer હોય અને એને પણ પ્રોસ્ટેટ કેન્સર થયું હોય અને અર્લી એજમાં થયું હોય, જેમ તમે પહેલાં જ કીધું એમ કે ચાલીસ વર્ષથી ઓછામાં આ મિનિમલ ચાન્સ હોય છે એમ. એટલે જો સપોઝ ચાલીસ પચાસ વર્ષનું વ્યક્તિ હોય અને એને જો પ્રોસ્ટેટ કેન્સર થયું હોય તો એમાં અમે રિસ્ક હોય કે એને અથવા એના ઓફસ્પ્રિંગને અથવા એને ફેમિલી હિસ્ટ્રીમાં આવ્યું હશે તો એને બીજા કોઈ cancer થવાની શક્યતાઓ હોઈ શકે. તો એમાં આપણે ઘણા જીનેટિક ટેસ્ટને એ બધા કરાવવા પડતા હોય છે જાણવા માટે કે એને બીજા કોઈ કેન્સરનો કેટલો રિસ્ક છે.
હમ હમ રિષભભાઈ, અમારી પાસે અમારી પાસે સવાલ ખૂબ આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી એક પ્રશ્ન ઝડપથી હું પૂછીશ.
અને જો
મારા તરફથી ઉત્સુકતા વધી રહી છે અને રિપીટ ક્વેશ્ચન છે કે જે દર્દીઓ હાલમાં છે આપણા, એ દર્દીઓને આપની ફરી એકવાર સલાહ આપશું આપશો કે એ કઈ રીતે રહી શકે જેનાથી આ જે તકલીફ જે છે એ ઘણા અંશ સુધી હળવી બને અને એ ટાળી શકાય એવી સ્થિતિમાં જઈ શકે?
ઓકે, યસ, બિલકુલ. અત્યારે હું પોતે કેટલાય પ્રોસ્ટેટના કેન્સરના પેશન્ટોને હાલ આજના દિવસે પણ ટ્રીટ કરી જ રહ્યો છું અને એ દર્દીઓ સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષના પણ છે અને જેમને આવું પેશાબમાં અટકવાની તકલીફને એ બધું સ્ટાર્ટ થયું હતું, આગળ જતાં નિદાન થયું કે પ્રોસ્ટેટનું cancer છે, પણ એ આટલી ઉંમરે પણ એમને નાસીપાસ કે નિરાશ થયા વગર સારવાર માટે આવે છે અને હું એને રેડિયેશન થેરાપીની સારવાર આપું છું કે જેમાં ઓપરેશન નહીં, આપણે એને ડેલી રેડિયેશન ટ્રીટમેન્ટ આપીએ છીએ.
હમ હમ
અને ઘણા એવા મારી જોડે જૂના પણ દર્દીઓ છે કે જે આટલી ઉંમરવાળા હોય, જેને કમ્પ્લીટલી પ્રોસ્ટેટની બીમારી હતી ને કમ્પ્લીટલી અત્યારે ક્યોર સ્ટેટમાં પણ છે, વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષથી એમ. એટલે એ જ છે કે જે પણ ઉંમર હોય કે જે પણ તમારી સિચ્યુએશન હોય એમાં ગભરાવા જેવું નથી. ધારો કે કોઈ બી આવી તકલીફ આવે તો નજીકના ડૉક્ટર જોડે જઈને એનું નિદાન કરાવો અને નિદાનમાં જો સપોઝ પ્રોસ્ટેટ કેન્સર આવે તો પણ ગભરાવા જેવું નથી. તમે cancer સ્પેશિયાલિસ્ટ જોડે જાઓ, એની જોડે ટ્રીટમેન્ટ ચાલુ કરાવો, એ કમ્પ્લીટ ક્યોર થવાની ઘણી સારી શક્યતાઓ હોય છે.
હમ
અને જેમ એમ કીધું કે એગ્રેસિવ ટ્યુમર હોય કે વધેલા સ્ટેજમાં હોય તો જેમ આપણે બીપીને ડાયાબિટીસની દવા લઈને ઘણા વર્ષ જીવતા હોય છે, એમ ઘણા દર્દીઓ લાસ્ટ સ્ટેજ ઓફ પ્રોસ્ટેટમાં દવાથી પણ કંટ્રોલમાં રહીને ઘણા સારા વર્ષો સારી રીતે કાઢી શકતા હોય. એટલે કોઈ પણ તબક્કે આપણે ડાયગ્નોઝ થઈએ કે કોઈ પણ સિચ્યુએશન કે કોઈ પણ ઉંમરે થઈએ, ગભરાવાની, નાસીપાસ થવાની કે છોડી દેવાની જરૂર નથી.
હમ હમ
તમે ડૉક્ટર જોડે જઈ અને એની પ્રોપર નિદાન કરીને પ્રોપર ટ્રીટમેન્ટ માટે જાઓ.
હમ હમ ઓકે રિષભભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી, લક્ષણો અંગે, કારણો અંગે માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો રિષભભાઈ, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પ્રોસ્ટેટ કેન્સર અંગે વાત કરી રહ્યા હતા.
Thank you, thank you.
કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.